Valsad જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ યથાવત છે. જિલ્લાના તમામ તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. જોકે જિલ્લાની જીવાદોરી સમાન મધુબન ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. અત્યારે મધુબન ડેમમાં એક લાખ ક્યુસેકથી વધુ પાણીની આવક થઈ રહી છે. આથી ડેમનું રૂ લેવલ મેન્ટેન કરવા ડેમના તમામ દસ દરવાજા એક પોઈન્ટ પાંચ મીટર ખોલી ડેમમાંથી છોતેર હજાર ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડાતા દમણગંગા નદી અત્યારે તોફાની સ્વરૂપે વહી રહી છે. જોકે હજુ પણ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. મધુબન ડેમની પાણીની સપાટી વધતા તંત્ર સતત નજર રાખી રહ્યું છે અને આગામી સમયમાં મધુબન ડેમમાંથી એક લાખ ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવાની તૈયારી રાખવામાં આવી છે. આથી નદી કિનારાના વિસ્તારના લોકોને સાવચેત કરાયા છે. આજે પણ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે.